શ્રી રામકૃષ્ણ સાથેની એ મુલાકાત અદ્ભુત હતી. તેમના કહેવાથી નરેન્દ્રએ થોડાક બંગાળી ભજન ગાયા. એ ભજનોમાં પ્રભુ સાથે એકતા અનુભવવા માટે મથી રહેલા ભક્ત હૃદયની તાલાવેલી ભરી ઉર્મિઓ વ્યક્ત થઈ હતી. એ સાંભળીને શ્રી રામકૃષ્ણને ભાવાવેશ થઈ આવ્યો. પછી શું બન્યું એનું વર્ણન આપણે નરેન્દ્રને જ કરવા દઈએ. મેં ભજન તો ગાયું, પણ પછી તરત જ તેઓ એકદમ ઉઠ્યા અને મારો હાથ પકડીને મને ઉત્તરની ઓસરીમાં લઈ ગયા. અમે બંને એકલા હતા. મેં ધાર્યું કે તેઓ મને કંઈક ખાનગી ઉપદેશ આપશે, પરંતુ મારા આશ્ચર્ય વચ્ચે મારો હાથ ઝાલીને તેઓ તો પુષ્કળ હર્ષાશ્રુ વહાવવા લાગ્યા. પછી કેમ જાણે કે કેટલાય સમયથી તેમનો પરિચિત હોવ એ રીતે પ્રેમપૂર્વક એ બોલવા લાગ્યા, અરે, આટલું બધું મોડું અવાય કે? સંસારી લોકોની વાતો સાંભળી સાંભળીને મારા કાન સળગી ગયા છે. અરે, મારી અનુભૂતિઓ ઝીલી શકે એવી કોઈ વ્યક્તિ આગળ મારા મનનો ભાર હળવો કરવા હું કેવો ઝંખી રહ્યો છું. ડુસકા ખાતા ખાતા એમણે આમ બોલે જ રાખ્યું. બીજી જ પળે હાથ જોડીને તેઓ મારી સમક્ષ ઊભા રહ્યા અને કહેવા લાગ્યા, પ્રભો, હું જાણું છું કે તમે તે પ્રાચીન નર ઋષિ છો અને માનવજાતિના દુઃખો દૂર કરવા માટે ધરતી ઉપર અવતર્યા છો. અને એ રીતે તેઓ બોલતા જ રહ્યા. તેમના આવા વર્તનથી હું તો ચકિત જ થઈ ગયો. મને વિચાર આવ્યો, આ તે કેવા માણસને હું મળવા આવ્યો છું? એ તદ્દન પાગલ હોવા જોઈએ. હું તો વિશ્વનાથ દત્તનો પુત્ર, મને એ આ રીતે શા માટે સંબોધતા હશે? પરંતુ શાંત રહીને મેં એમને બોલવા દીધા. પછી તેઓ તરત જ પોતાના ઓરડામાં પાછા ગયા અને થોડી મીઠાઈ, સાકર અને માખણ લાવીને પોતાના હાથ વડે જ મને ખવડાવવા લાગ્યા. મેં વારંવાર કહ્યું કે કૃપા કરીને મીઠાઈ મારા હાથમાં આપો, મારા મિત્રો સાથે મળીને હું ખાઈશ. પણ એ બધું વ્યર્થ. એમણે ઉત્તર આપ્યો, એ લોકોને પણ પછી મળવાનું છે. હું બધું જ ખાઈ ગયો ત્યારે જ એ અટક્યા. પછી મારો હાથ પકડીને તેઓ બોલ્યા, મને વચન આપ કે પાછો જલ્દીથી મને મળવા તું એકલો આવીશ. એમના આવા આગ્રહથી મારે હા કહેવી પડી. પછી એમની સાથે ઓરડામાં આવીને હું મિત્રોની સાથે બેઠો.